આ ઘઉં આખું વર્ષ બગડે નહીં તેના માટે ખાસ હું એક વસ્તુ કરું છું, એ તમને બતાવીશ કે આમાં શું નાખવાનું અને કઈ રીતે સાચવવાના. સાફ થઈ ગયા અને સૌથી પહેલાં તો હું છે ને એરંડિયો નાખું છું. એરંડિયો તો બધાય નાખતા જ હોય છે, પણ એ સિવાય પણ બહુ ખાસ વસ્તુ છે, એ કોઈકને જ ખબર હોય, એ વસ્તુ પણ હું નાખવાની છું હમણાં. એરંડિયો મિક્સ થઈ જાય ને પછી તો ખાસ જોજો. જો ઘઉં ખરાબ ન થાય ને એના માટે અત્યારે આવી પ્લાસ્ટિક બેગ મળે છે મોટી, આ દસ મણ ઘઉં માટેની છે. આ કોથળીને છે ને સીધી આ ટીપડાની અંદર જ રાખી દેવાની અને પછી આની અંદર ઘઉં ભરવાના. તો જો આ બે બાકસ નાખવાની છે, બે તળિયે નાખીશું અને પછી બે ઉપર, એ રીતે નાખવાની. એટલે બાકસ નાખવાથી ઘઉં છે ને બગડતા નથી, એવા ને એવા જ રહેશે. તો આની અંદર નાખી દઈએ. બસ આ રીતે પછી ઘઉં નાખી દેવાના. અને જ્યારે આખી કોથળી ભરાઈ જાય ને ત્યારે ઉપર પણ બે બાકસ રાખવાની, પછી આ કોથળીને પેક કરી દેવાની અને ઢાંકણ ઢાંકી દેવાનું.